વ્યક્તિગત સ્વાર્થ માટે કે એના માટે કરીને પ્રજા સાથે દ્રોહ કરવો એ લોકશાહીનું ખૂન બરાબર ગણાય. મારે બધાને એટલી જ શુભેચ્છાઓ પાઠવી છે કે ભગવાન એમને જ્યાં છે ત્યાં સુખી રાખે અને એક તંદુરસ્ત લોકશાહી ટકાવી રાખવા માટે આગેવાનોએ અને પ્રજાના પ્રતિનિધિઓએ ઈમાનદારી રાખવી પડે. આજે હું એક મહિનાથી પ્રવાસ કરું છું. હમણાં કાલે ભરતસિંહજીને શક્તિસિંહ ગોહિલ સાહેબને કહેતા હતા કે ગેનીબેન કોંગ્રેસ પાર્ટીનો એકાઉન્ટ આખું સીઝ કરી દીધું છે. મેં કીધું તમે તારે આખું સીઝ કરી નાખો, અમારે કોઈ પૈસાની જરૂર નથી, જનતા હાથે જ ચૂંટણી લડવાની છે, ડિપોઝિટ ભરવાના પૈસા લોકોએ આપ્યા છે. ત્યારે આ રવિયા ગામમાં તમારો ઉત્સાહ ઉમંગ આ ટાઈમે તો મિટિંગ કરવી હોય એટલે બધા પશુપાલન સાથે સંકળાયા હોય, છતાં પણ તમે આટલા ત્રણ કલાકથી રાહ જોઈ છે. રાતે મેં અહીંથી અગિયાર બાર વાગે જઉં ને એટલે હું મારી જાતને પૂછું છું કે આજે આખો જિલ્લો તારી હાથે છે તો કાલે આખા જિલ્લાની જવાબદારી આધારે આલમની તારી ને તારા સમાજની અને કોંગ્રેસના આગેવાનોની પણ રહેશે. ત્યારે આ દરેક કુટુંબમાંથી જવાબદાર આગેવાન આવ્યા છો અને જવાબદાર આગેવાન આવ્યા છો ત્યારે એટલું ચોક્કસથી કહીશ કે ચૂંટણીની અંદર કોઈ પણ ઉમેદવારને વોટ કરતા પહેલા, એને સમર્થન પહેલા કરતા પહેલા આપણા મગજમાં ત્રણેક પ્રકારનો વિચાર આવે અને વિચાર એ બાબતનો આવે કે જેને આપણે આગેવાન બનાવવા જઈ રહ્યા છીએ એનો પોતાનો ભૂતકાળ કેવો છે, એના વર્તમાન સમયમાં લોકો સાથેનો વ્યવહાર કેવો છે અને આવનાર સમયને આને આપણે ચૂંટીને મૂકશું તો ખરીદાઈ નહીં જાય, ગદ્દારી નહીં કરે અને આપણા માટેના જે પ્રશ્નો છે એ ઈમાનદારીથી લડી અને ગમે ત્યારે પાંચ જણા રાતે જઈને ઊભા રહેશે ને તો એ ખાલી હાથે પાછા નહીં આવવા એ પ્રકારનો એક આશા અપેક્ષા સાથે જ્યારે વિચાર કરીને વોટ આપવાના હોય ત્યારે મારો ભૂતકાળ પણ તમે જાણો છો, ભવિષ્યમાં મારો આ વ્યવહાર છે અને આ ભૂતકાળ જો આ રીતનો હોય તો ભવિષ્યમાં પણ તમારી જોડે વફાદારીથી કામ કરીશ એની અત્યારે મહાદેવજી નીલકંઠ મહાદેવની સાક્ષીએ આપ સૌને ખાતરી આપું. મારી પાસે પૈસા ભલે ના હોય પણ મારી ઈમાનદારી અને તમારી તમે બધે જ મારા ઉપર મૂકેલો ભરોસો. સમય વધારે થઈ ગયો એટલે નહીં લો ટાઈમ, પણ એ ટૂંકું જ કહું કે બે હજાર સત્તરની હું ચૂંટણી લડતી હતી એ ટાઈમે અમારા વિસ્તારના રાઘાનેડાના બાજુના ગરીબ એકદમ સમાજના ઠાકોર સમાજના યુવાનો અને બસો જેટલા મતદારો બહાર રહેતા હતા કે મજૂરી અર્થે રાઘાનેડા એટલે આપણું ભારતનું છેલ્લું ગામ અને ત્યાં મને એમ કીધું કે બેન પચાસ એક હજાર રૂપિયા મારે મતદારો લાવવાના થશે. બે હજાર ની સત્તરની ચૂંટણી હું કોની સામે લડતી તમને બધાને ખબર છે. આ ડેરી હતી, બેંક હતી, પોલીસ હતી, સરકાર હતા, પૈસા હતા, આખા વહીવટી તંત્ર આખું સામે હતું. તોય ત્યાં રાઘાનેડાના ઠાકોરી મારા માટે કરીને પંદર દાડા વીસ દાડા કોલસા પાડ્યા અને કોલસા પાડીને વેચાને એના પચાસ હજાર રૂપિયા ફાળો કરી અને બારેથી મતદારો લાયા, મને ધારાસભ્ય બનાવ્યો. હવે આ ધારાસભ્યનું પદ એ એમની સેવા માટે હોય, એમનું ઋણ અદા કરવા માટે હોય, મારા વ્યક્તિગત વેપાર માટે કે મારા સ્વાર્થ માટે કરી અને આ વસ્તુ કરું તો મને એ ગરીબ પરસેવો, ગરીબ મજૂરોની મહેનત, એનો પરિશ્રમ અને એનો જે એક લોહી સિંચીને જે મને મદદ કરી અને એની હાથે કાંઈ ગદ્દારી થાય ને તો હાથ ભેટીએ કુદરત મારો કદીએ સારું ના કરે. ત્યારે આપ સૌને હું એટલી ખાતરી આપું છું કે તમે તમામ સમાજ મને આશીર્વાદ આપશો તો ઈમાનદારીથી તમારી લડાઈ લડીશ. તમારા તમામ પ્રશ્નો, ચાહે પાણીનો પ્રશ્ન હોય, શિક્ષણનો હોય, યુવાનોની રોજગારીની વાત હોય, આ તમામ પ્રકારનું અઠ્યાવીસ વર્ષની જાહેર જીવનમાં છું, આખા જિલ્લાની ભૌગોલિક સ્થિતિને જાણું છું. પાથીબાન હમણાં સાહેબ બી કે ગઢવી સાહેબને, મુકેશભાઈને, ચાવડા સાહેબને મળવા આવે એટલે બધા આગેવાનો સાથે વર્ષોનો મારો નાતો અને વર્ષોનો નાતો, ત્યારે મારા માટે રાજકારણ કોઈ નવું નથી. સામે જે ચૂંટણી લડે છે હમણાં તો એવું બધું આમ રમખાણ હેડે કે બધા હિતેર જણા ટિકિટ માંગતા હતા, એ હિતેરે હિતેર ને એમ છે કે આ ના નડ્યા હોત તો મને મળો, એમાં હિતેરથી જ મળવાની એક ને હતી, પણ બધાના મગજમાં એમ છે કે આમને મારી ટિકિટ કપાઈ. એટલે ઘરે ને ઘરે મોટું એવડું રમખાણ છે કે ભાજપને ભાજપને નવ લેન તેર ફૂટે. આખા ગુજરાતની અંદર હોય કોઈ દાડો ભાજપ તો પાંચ લાખનો દાવા કરતો હતો કે અમારો તો ઉમેદવાર જે હોય પાંચ લાખની લીડથી જીતશે. આવું મહિના પહેલા કહેતા હતા કે નતા કહેતા? કહેતા હતા ને. એ ભાઈ તો તમારે સાબરકાંઠામાં કેમ ઉમેદવાર બદલવો પડ્યો, તમારે વડોદરાની અંદર કેમ ઉમેદવાર બદલવો પડ્યો? અહીંયા બે ત્રણ દાડા રમખાણ તો હેડ્યું ધમાધમી, પણ વળી પાછું કાંઈક ઢાઢે પડ્યું છે. હવે મારે એમ કે હવે વધારે ઓલું થયું તો વળી વધારે ઓલી થશે એમ, અને એડવાન્સમાં કાયરતામાં નામ નોંધાઈ જશે. એટલે આપ સૌને મારી વિનંતી છે કે લોકશાહીની અંદર અહંકાર, એ અહંકાર જો લંકાપતિ રાવણનો ના ચાલ્યો હોય તો પછી કોઈ આ લોકશાહીની અંદર તો ગમે એવું હોય તો એના પાસે પ્રજા એના ઉપર છે. અને જ્યારે જ્યારે અહંકાર હોય ત્યારે ત્યારે પ્રજા અને સત્યનો કાયમી વિજય થયો છે. એટલે આપ સૌ રવિયા ગામની અઢારે આલમને મારી બે હાથ જોડીને વિનંતી કે પંદરમી તારીખે ફોર્મ ભરાવાનું છે, સાતમી તારીખે મતદાન છે. ફોર્મ ભરાવા માટે ખૂબ મોટી સંખ્યામાં આવજો. આમ તો હાથીભાઈ તમે બધા જ છો અને બાના બધા આગેવાનો છે, એટલે મામેરું માગવા આવીશું. એટલે પંદરમી તારીખે મામેરું ભરવા માટે કરીને ફોર્મ ભરાવા આવજો અને સાતમી તારીખે વોટ આપી અને વિજય બનાવજો. અને પછી જીતનો આભાર માનવા આવું, મામેરાની માતર ખવડાવવા આવું ત્યારે તમે રાજી ને હું રાજી. એ સ્થિતિનું આપ સૌ નિર્માણ કરજો. આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
હલો, નાગજીભાઈ મકવાણાને વિનંતી કરું કે આપણે હવે અહીંયા આભાર વિધિ કરે. બધા શાંતિથી બે એટલે ચા ને હવે આપ સૌ અહીંયા મોટી સંખ્યા.